નવસારીના સાંસદ સી આર પાટીલના જન્મદિવસ નિમિત્તે વિનોદભાઈ ચાવડાએ ટીબી દર્દીઓને પોષણ કીટનું વિતરણ કર્યું. ગુજરાત ભારતીય જનતા પાર્ટી સંગઠનને વધુ મજબૂત બનાવનાર પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના લોકપ્રિય સાંસદ સી આર પાટીલના જન્મદિવસ નિમિત્તે સેવાના સંકલ્પો સાથે કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાએ જિલ્લાના જરૂરિયાતમંદ ટીબી દર્દીઓને પોષણ કીટનું વિતરણ કર્યું હતું. આ પ્રસંગે સાંસદ વિનોદભાઈએ જણાવ્યું હતું કે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ટીબી મુક્ત ભારત અભિયાનનું સંકલ્પ લેવામાં આવેલ છે, જેના ભાગરૂપે સૌ દર્દીઓને પોષણયુક્ત આહાર લેવા માટે સમયસર સારવાર કરાવવા જણાવેલ છે. વધુમાં સાંસદ વિનોદભાઈ અને જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદજીએ જણાવ્યું કે સૌ દર્દીઓએ સમયસર સારવાર લેવી જોઈએ, સાથે સ્વચ્છતા પર પણ પૂરતો ભાર મૂકવો જોઈએ, જેથી રોગનું સમયસર નિદાન થઈ શકે. આ પ્રસંગે દેવજીભાઈ વરચંદ, ધવલભાઈ આચાર્ય, ભુજ નગરપાલિકાના અધ્યક્ષ શ્રીમતી રશ્મિબેન સોલંકી, ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ ઠક્કર, કારોબારી ચેરમેન મહેદીપસિંહ જાડેજા અને કાઉન્સિલર કમલભાઈ ગઢવી અને રાજેશભાઈ ગોર ઉપસ્થિત રહ્યા હતા.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.